નમસ્કાર મિત્રો, libertyની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઓક્ટોબર 2025માં TET-I પરીક્ષાનો નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો હતો. જ્યારે આ નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો ત્યારે TET-I પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓમાં એક દ્વિધા ઉદ્ભવી હતી કે શું આ નવા અભ્યાસક્રમનો સમાવેશ કરતું કોઈ એક પુસ્તક હોય કે જેમાં તમામ વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો હોય, અને આ બાબતને અનુલક્ષીને liberty પબ્લિકેશન દ્વારા પોતાનું આ પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે. આ પુસ્તકમાં ઓક્ટોબર 2025માં જાહેર કરવામાં આવેલા નવા અભ્યાસક્રમનો સંપૂર્ણ સમાવેશ કરવામાં આવેલો છે. અભ્યાસક્રમ અનુસાર બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર આપવામાં આવેલ છે. ગુજરાતી ભાષા અર્થગ્રહણ, ગુજરાતી વ્યાકરણ, ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ તથા ગુજરાતી સાહિત્યનો સમાવેશ પણ આ પુસ્તકમાં કરવામાં આવેલો છે. સાથે જ મિત્રો, અંગ્રેજી વિભાગમાં અંગ્રેજી ભાષા અર્થગ્રહણ, અંગ્રેજી વ્યાકરણ તથા ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ પણ આપવામાં આવેલ છે. મિત્રો, અભ્યાસક્રમ અનુસાર ગણિત અને પર્યાવરણ વિભાગમાં વિષયવસ્તુ તથા પદ્ધતિશાસ્ત્રનો સમાવેશ પણ આ પુસ્તકમાં કરવામાં આવેલો છે. અભ્યાસક્રમ અનુસાર સામાન્ય જ્ઞાન પણ વન લાઇનર સ્વરૂપે આ પુસ્તકમાં આપવામાં આવેલો છે. ઉપરાંત વિભાગ 5માં આપવામાં આવેલ રિઝનિંગ એટલે કે સામાન્ય બૌદ્ધિક અને તાર્કિક ક્ષમતાનો સમાવેશ પણ આ પુસ્તકમાં કરવામાં આવેલો છે. સાથે જ મિત્રો, મોડેલ પ્રશ્નપત્ર પણ આપવામાં આવેલું છે અને શિક્ષણના વર્તમાન પ્રવાહોનો સમાવેશ પણ આ પુસ્તકમાં કરવામાં આવેલો છે. હવે મિત્રો, આ પુસ્તક વિશે વિસ્તૃત માહિતી મેળવીએ તો આપ જોઈ શકો છો અનુક્રમણિકા. અનુક્રમણિકામાં સૌથી પહેલા વિભાગ 1 એટલે કે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર આપવામાં આવેલ છે. આ બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રમાં 3 પેટા વિભાગ આપવામાં આવેલા છે, જેમાં સૌથી પહેલો વિભાગ બાળ વિકાસ. બાળ વિકાસમાં આપ જોઈ શકો છો જેમ કે પહેલો મુદ્દો છે વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, જેમાં આવતા તમામ મુદ્દાઓ અહીં આપવામાં આવેલા છે. મિત્રો, આ એકમાત્ર એવું પુસ્તક છે જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમ અનુસાર એઝ it is નિરૂપણ કરવામાં આવેલું છે. અભ્યાસક્રમમાં આપ જોશો કે સૌથી પહેલો મુદ્દો છે વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, તો એ રીતના બીજો મુદ્દો છે બાળ વિકાસના લક્ષણો અને સિદ્ધાંતો, ત્યારબાદ ત્રીજો મુદ્દો છે વિકાસની અસર કરતા પરિબળો, વારસો અને વાતાવરણ, તો સેમ એઝ it is આપવામાં આવેલું છે. અને સાથે ભાષા એટલી સરળ રાખવામાં આવેલી છે કે વિદ્યાર્થી આરામથી તે ભાષાને સમજી શકે છે. જોઈ શકો છો બુદ્ધિની સંકલ્પના અને સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ છે, જેમાં બુદ્ધિનો અર્થ, વ્યાખ્યાઓ અને સ્વરૂપ, ત્યારબાદ પેટા મુદ્દામાં પણ આપવામાં આવેલું છે બુદ્ધિનો શબ્દકોશીય અર્થ હોય, બુદ્ધિની વ્યાખ્યા હોય, બુદ્ધિની લાક્ષણિકતા હોય, બુદ્ધિના પ્રકારો હોય, બુદ્ધિ અંગેના અલગ અલગ અભિગમો છે, જેમ કે ત્રિપુટીનો સિદ્ધાંત હોય, દ્વિઘટક સિદ્ધાંત હોય, પાસનો સિદ્ધાંત હોય, ગિલફર્ડનો સિદ્ધાંત હોય, ગાર્ડનરનો સિદ્ધાંત હોય, થ્રસ્ટરનો સિદ્ધાંત હોય, કેટલનો સિદ્ધાંત હોય વગેરે જેવી બાબતો અહીંયા આપવામાં આવેલી છે, જે પરીક્ષાના દ્રષ્ટિકોણથી એકદમ મહત્વપૂર્ણ છે. હું આપને ઝૂમ કરીને બતાવી શકું છું અહીંયા.
ઓકે, દ્રષ્ટિકોણ અને પ્રયાસો પણ આપવામાં આવેલા છે. ત્યારબાદ પાર્ટ બીમાં સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ આપવામાં આવેલી છે, જેમાં પ્રથમ મુદ્દો છે વિવિધ પરિવેશ ધરાવતા અધ્યેતાઓને સમાવવા, જેમાં આર્થિક સામાજિક રીતે પછાત વંચિત બાળકોનો સમાવેશ, જેમાં પણ તમામ બાબતો આપવામાં આવેલી છે. બીજો પોર્શન હોય જેમાં અધ્યયન અક્ષમતા ધરાવતા બાળકો, વિવિધ દિવ્યાંગતા ધરાવતા બાળકો, તેના વિશે પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ વિભાગ સીમાં આપવામાં આવેલું છે મિત્રો અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર. અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રમાં બાળકો કેવી રીતે વિચારે છે અને શીખે છે, શાળાકીય પ્રદર્શનમાં તેઓ કેમ અને કેવી રીતે નિષ્ફળ જાય છે તેના કારણોમાં પણ તમામ બાબતો આપેલી છે, આપ જોઈ શકો છો અહીંયા. ત્યારબાદ મિત્રો વિભાગ બે, વિભાગ બેમાં ગુજરાતી ભાષા આપવામાં આવેલી છે. ગુજરાતી ભાષામાં ગુજરાતી ભાષા અર્થગ્રહણ આપવામાં આવેલી છે, ગુજરાતી વ્યાકરણ આપવામાં આવેલું છે, ગુજરાતી ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિનો સમાવેશ કરવામાં આવેલો છે અને સાથે સાથે ગુજરાતી સાહિત્ય પણ આપવામાં આવેલું છે. વિભાગ 3 એટલે કે અંગ્રેજી ભાષામાં પણ ભાષા અર્થગ્રહણ, અંગ્રેજી વ્યાકરણ અને અંગ્રેજી ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ આપવામાં આવેલી છે. ત્યારબાદ વિભાગ 4માં ગણિતનો સમાવેશ કરવામાં આવેલો છે, જેમાં ગણિત વિષય વસ્તુ અને ગણિતનું પદ્ધતિશાસ્ત્ર પણ આપવામાં આવેલું છે. પાઠ્યપુસ્તકો અનુસાર વિષય વસ્તુનો સમાવેશ કરવામાં આવેલો છે, જેમાં પરીક્ષાના લેવલને ધ્યાનમાં રાખીને કેટલીક એડિશનલ બાબતોનો સમાવેશ કરવામાં આવેલો છે. જેમ કે આપ ગણિતમાં જોઈ શકો છો, સંખ્યા પદ્ધતિ અને સંખ્યાઓ સંબંધિત પ્રશ્નો હોય, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ હોય, ઘાત અને ઘાતાંક હોય, સાદુરૂપ અને બીજગણિત હોય, સરેરાશ, મધ્યક, મધ્યસ્થ અને બહુલક હોય, ટકાવારી, નફો ખોટ, વળતર છે, ચક્રવૃદ્ધિ વ્યાજ હોય, સાદું વ્યાજ હોય, ગુણોત્તર છે, ઉંમર સંબંધિત પ્રશ્નો, ભાગીદારી, મિશ્રણ અને જોડાણનો નિયમ, ભૂમિતિ સંબંધિત પ્રશ્નો હોય, સમમિતિ અને આકાર હોય, બરાબર, ક્રમચય હોય, સંભાવના હોય વગેરે જેવા તમામ ટોપિકોનો સમાવેશ કરવામાં આવેલું છે. જે વિષય વસ્તુમાં તો આપેલો છે, સાથે વિષય વસ્તુથી થોડુંક એડિશનલ ડિટેલ આપેલી છે કે જે પરીક્ષામાં જો એડિશનલ ડિટેલ પૂછાય છે તો પણ અમારો વિદ્યાર્થી કાચો નહીં પડે. ત્યારબાદ વિભાગ 5માં આપવામાં આવેલું છે મિત્રો પર્યાવરણ, સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહો, જેમાં પર્યાવરણનું વિષય વસ્તુ આપવામાં આવેલું છે. અહીંયા પર્યાવરણના વિષય વસ્તુમાં પાઠ્યપુસ્તકો આધારિત વિષય વસ્તુ આપવામાં આવેલું છે. જેમ કે પાંચમા ધોરણ સુધીના પાઠ્યપુસ્તકોમાં જે રીતના ઇન્ફોર્મેશન આપવામાં આવેલી હશે તે ઇન્ફોર્મેશનમાં પાઠ્યપુસ્તકનો સારાંશ અહીંયા આપવામાં આવેલો છે અને સાથે સંબંધિત પાઠ્યપુસ્તકના સારાંશને અનુલક્ષીને હેતુલક્ષી પ્રશ્નો પણ આપવામાં આવેલા છે. પર્યાવરણ વિષયનું પદ્ધતિશાસ્ત્ર પણ આપવામાં આવેલું છે અને ત્યારબાદ મિત્રો સામાન્ય જ્ઞાન આપવામાં આવેલું છે. વિભાગ 5માં મિત્રો સામાન્ય જ્ઞાન અને રિઝનિંગનો સમાવેશ કરવામાં આવેલો છે, જેનું વેઇટેજ 5 માર્ક્સનું છે.
તેને અનુલક્ષીને અહીંયા સામાન્ય જ્ઞાન વન લાઇનર પ્રશ્નો સ્વરૂપે આપવામાં આવેલા છે. વિષયો, તમામ વિષયોનો સમાવેશ કરવામાં આવેલો છે. ઇતિહાસ હોય કે પછી ભૂગોળ હોય, જિલ્લા હોય, સાંસ્કૃતિક વારસો હોય, સાહિત્ય હોય, ઇતિહાસ હોય, ભૂગોળ હોય કે પછી વિજ્ઞાન, ટેકનોલોજી, અર્થતંત્ર, બંધારણ, પંચાયતી રાજ, કમ્પ્યુટર, જાહેર વહીવટ, અન્ય સામાન્ય જ્ઞાનના મહત્વપૂર્ણ વિષયો, પર્યાવરણ, આપત્તિ વ્યવસ્થાપન વગેરેને અનુલક્ષીને હેતુલક્ષી પ્રશ્નોનો સમાવેશ અહીં કરવામાં આવેલો છે. લગભગ 1100થી પણ વધારે હેતુલક્ષી પ્રશ્નો અહીં આ સામાન્ય જ્ઞાન વિષયમાં આપને આપવામાં આવેલા છે. ત્યારબાદ મિત્રો, સામાન્ય બૌદ્ધિક અને તાર્કિક ક્ષમતા આપવામાં આવેલી છે. આ રિઝનિંગ વિષયમાં પણ મિત્રો મૂળાક્ષર શ્રેણી હોય, સંખ્યા શ્રેણી હોય, મૂળાક્ષર સંખ્યાત્મક શ્રેણી હોય, આકૃતિ શ્રેણી હોય, સંકેત ઉકેલ, વર્ગીકરણ, પ્રમાણની તુલના, બેઠક વ્યવસ્થા, કસોટી, લોહીના સંબંધો, દિશા અને અંતર પ્રતિબિંબ, આકૃતિઓની ગણના, પાસો, વેન ડાયાગ્રામ, સમસંબંધો, આકૃતિ નિર્માણ, નિવેદન અને તારણો, માહિતીનું વ્યવસ્થાપન, માહિતીનું અર્થઘટન વગેરે જેવા પરીક્ષાને અનુલક્ષીને મહત્વપૂર્ણ વિષયો આપવામાં આવેલા છે. જી બેન, આપને જો બુક પરચેસ કરવી હોય તો આપ eliberty.in website ઉપર લોગિન કરી શકો છો અથવા તો ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર ઉપર TET-I એવું ટાઈપ કરીને વોટ્સઅપ મેસેજ પણ કરી શકો છો. ત્યારબાદ મિત્રો આપવામાં આવેલા છે પ્રાથમિક શિક્ષણના શૈક્ષણિક કાર્યક્રમ અને શિક્ષણના વર્તમાન પ્રવાહો. મિત્રો, આ પુસ્તકમાં શિક્ષણ સંબંધિત છેલ્લા 6 મહિનાના વર્તમાન પ્રવાહો આપવામાં આવેલા છે. 6 મહિનાના લાસ્ટ 6 મંથના શિક્ષણ સંબંધિત વર્તમાન પ્રવાહો આપવામાં આવેલા છે. સાથે જ પરીક્ષાને અનુલક્ષીને ભારત ગુજરાતના જે બજેટમાં કોઈક નવી યોજનાઓ લોન્ચ થઈ હોય અથવા તો જે પરંપરાગત રીતના ચાલતી આવતી શિક્ષણ સંબંધિત યોજનાઓ હોય તો તેવી તમામ યોજનાઓનો સમાવેશ અહીંયા કરવામાં આવેલો છે. સાથે શિક્ષણને સંબંધિત અમુક મહત્વપૂર્ણ જે કાર્યક્રમો હોય તે કાર્યક્રમનો સમાવેશ પણ આ પુસ્તકમાં આપવામાં આવેલો છે. મિત્રો, નવા અભ્યાસક્રમ અનુસાર અહીં મોડલ પ્રશ્નપત્ર પણ આપવામાં આવેલા છે. મોડલ પ્રશ્નપત્રનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થી પરીક્ષા આપવા જતા પહેલા તેનું પ્રેક્ટિસ કરી શકે. અભ્યાસક્રમ અનુસાર જ અહીં મોડલ પ્રશ્નપત્ર આપવામાં આવેલ છે. ત્યારબાદ મિત્રો આપણો સૌથી પહેલો વિભાગ શરૂ થાય છે બાળ વિકાસ. બાળ વિકાસમાં જે પ્રથમ મુદ્દો છે વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ. એકદમ સરળ ભાષામાં અહીં વર્ણન કરવામાં આવેલું છે. જેમ કે મુખ્ય મુદ્દો હોય, મુખ્ય મુદ્દાનો સબ ટોપિક, સબ ટોપિકનો પણ સબ ટોપિક હોય, તો એવી રીતના બાયફર્ગેશન કરીને પણ તમને અહીંયા આપવામાં આવેલું છે. આપ જોઈ શકો છો વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ છે, જેમાં વિકાસની વ્યાખ્યા અલગ અલગ લેખકોના મતે વિકાસનો અર્થ શું થાય છે, માનવ વિકાસના અલગ અલગ તબક્કાઓ શું છે વગેરે જેવી બાબતો અહીં આપવામાં આવેલી છે.
જ્યાં વિદ્યાર્થીને વિઝ્યુલાઇઝ કરાવવાની જરૂરિયાત છે તેવી રીતના આવી રીતના અલગ ચાર્ટ કાં તો કોષ્ટક સ્વરૂપે પણ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે, જેનાથી વિદ્યાર્થી આરામથી તે બાબતને લાંબા સમયગાળા સુધી યાદ રાખી શકે. આપ જોઈ શકો છો અહીંયા એક મુદ્દો છે મિત્રો, મૂલ્યાંકનના પ્રકારો. મૂલ્યાંકનના પ્રકારોમાં શૈક્ષણિક મૂલ્યાંકન છે, તેમાં એક મૂલ્યાંકન પત્ર ખાસ કરીને અહીંયા આપવામાં આવેલું છે. આનો મૂળભૂત ઇન્ટેન્શન જે છે વિઝ્યુલાઇઝ, તમે ઇન્ફોર્મેશનને વિઝ્યુલાઇઝ કરીને યાદ રાખી શકો. ત્યારબાદ વિભાગ બીમાં છે સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ, તેની અંદર પણ આપ ઇન્ફોર્મેશન જોઈ શકો છો મિત્રો. અધ્યયન અક્ષમતા એટલે કે લર્નિંગ ડિસેબિલિટી ધરાવતા બાળકો, વિવિધ દિવ્યાંગતા ધરાવતા બાળકો અંગેની સમજ ખાસ કરીને આપવામાં આવેલી છે, જેમાં અલગ અલગ પ્રકાર હોય, જેમ કે વાંચનમાં વિસંગતતા હોય, ગણનમાં વિસંગતતા હોય, લેખનમાં હોય કે સ્વલીનતા હોય, જેને ઓટિઝમ, આ પ્રકારની. જ્યારે એક્ઝામની અંદર આ પ્રકારના ક્વેશ્ચન પૂછાય તો વિદ્યાર્થી આરામથી ક્વેશ્ચનનો આન્સર આપી શકે છે. જ્યાં ઇંગ્લિશ શબ્દ દ્વારા વિદ્યાર્થીને સમજાવવાની જરૂરિયાત છે તે બાબતનું પણ અહીંયા ધ્યાન રાખવામાં આવેલું છે કે પરીક્ષામાં ક્યારે પણ ગુજરાતી શબ્દ નહીં આવ્યો, ઇંગ્લિશ શબ્દ આવી ગયો તો ત્યારે પણ અમારો વિદ્યાર્થી કાચો નહીં પડે. પાર્ટ સીની અંદર અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર આપેલું છે. અધ્યયન શૈક્ષણિક શાસ્ત્રની અંદર પણ આપ જોઈ શકો છો. જે જગ્યા ઉપર પિક્ચર આપવાનું છે એટલે કે ચિત્રો દ્વારા સમજ આપવાની છે, ત્યાં અમે ચિત્રો પણ મૂકેલા છે, જેનાથી વિદ્યાર્થી વિઝ્યુલાઇઝ પણ કરી શકે છે. ઓકે, ત્યારબાદ મિત્રો ગુજરાતી ભાષા વિભાગ 2 માં આપવામાં આવેલું છે અને ગુજરાતી ભાષાની અંદર ભાષા અર્થગ્રહણ એટલે કે લેંગ્વેજ કોમ્પ્રિહેન્શન આપવામાં આવેલું છે. અહીં લેંગ્વેજ કોમ્પ્રિહેન્શનમાં પણ સરસ મજાની રીતના ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે, ગદ્યખંડ આપવામાં આવેલું છે, તેને અનુલક્ષીને અહીંયા પ્રશ્નો પણ આપવામાં આવેલા છે. સાથે મિત્રો વિદ્યાર્થી અગાઉની પરીક્ષામાં આ કોમ્પ્રિહેન્શન વિષયમાંથી કેવા પ્રકારના પ્રશ્નો પૂછાયેલા છે તે બાબત જાણી શકે તેના માટે અહીં અગાઉની અલગ અલગ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પણ આપવામાં આવેલા છે. આનાથી તમને આઈડિયા આવી જાય છે કે ભાઈ અગાઉની પરીક્ષામાં જો આ પ્રકારના પ્રશ્નો પૂછાયેલા છે તો આ ટાઈપના પ્રશ્નો પૂછાઈ શકે છે. તેને અનુલક્ષીને અલગ અલગ ઓનલાઈન એક્ઝામ હોય કે અલગ અલગ ઓફલાઈન એક્ઝામ હોય, તમામ બાબતોનો અહીંયા સમાવેશ કરવામાં આવેલો છે. ત્યારબાદ ગુજરાતી વ્યાકરણ આપવામાં આવેલું છે. ગુજરાતી વ્યાકરણમાં મિત્રો સૌથી પહેલો ટોપિક આપવામાં આવેલો છે પાઠ્યપુસ્તકમાં સમાવિષ્ટ કૃતિઓ અને લેખકો. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નપત્રોને ધ્યાનમાં લેતા અહીંયા આ એડિશનલ બાબતો આપવામાં આવેલી છે. જેમ કે એક્ઝામમાં પૂછાઈ ગયું કે ભાઈ દરિયા કાંઠે કૃતિના લેખક કોણ છે? આ ટેક્સ્ટબુક આધારિત કૃતિ છે. ધોરણ 1 થી 5ની જે ટેક્સ્ટબુક હોય છે, 2 થી શરૂઆત થાય છે, તો 2 થી 5ની જે ટેક્સ્ટબુક હોય છે, જે ટેક્સ્ટબુકમાં અલગ અલગ કૃતિઓ આપેલી છે, તો તેના લેખક કોણ છે, તો એ ઇન્ફોર્મેશન તમને અહીંયાથી મળી જાય. તમારે ટેક્સ્ટબુક જોવાની જરૂરિયાત ત્યાં પડતી નથી, અહીંયાથી સિમ્પલી મળી જાય. એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય કે ભાઈ કેવી મજા, કેવી મજા, ની કૃતિના લેખક કોણ છે? તો તમે આરામથી આન્સર આપી શકો છો, મૂળજીભાઈ ભક્ત. પરીક્ષામાં આ ટાઈપનો ક્વેશ્ચન પૂછાય મિત્રો કે ગુજરાતી વિષયના ધોરણ 2 ના પાઠ્યપુસ્તકનું નામ શું છે, ત્યારે પણ તમે આરામથી આન્સર આપી શકો કે ભાઈ ધોરણ 2 ના પાઠ્યપુસ્તકનું નામ છે કલ્લોલ. કલ્લોલ. ધોરણ 4 ના પાઠ્યપુસ્તકનું નામ શું છે? આરામથી આન્સર આપી શકો યાર, નામ છે કુહુ. ત્યારબાદ મિત્રો વ્યાકરણ વિભાગ આપવામાં આવે છે. વ્યાકરણ વિભાગમાં સેમ છે મિત્રો કે સૌથી પહેલા તમને થિયરી આપવામાં આવેલી છે. ઇઝીલી રીતના થિયરીને તમે સમજી શકો અને થિયરીને સમજ્યા બાદ તેના બેઝ ઉપર તમે પ્રેક્ટિસ કરી શકો. તે માટે દરેક પોર્શનમાં એટલે કે દરેક સેક્શનની અંદર તમે સ્વાધ્યાય માટેના પ્રશ્નો પણ મળી જાય છે. માની લો કે આ છે ધ્વનિ શ્રેણી, તો ધ્વનિ શ્રેણી સંબંધિત થિયરી આપવામાં આવેલી, ત્યારબાદ તેની નીચે તેના સ્વાધ્યાય માટેના પ્રશ્નો આપવામાં આવે, જેનાથી વિદ્યાર્થી સમજી શકે કે ભાઈ આ ટોપિક હું ભણ્યો તો એ ટોપિકમાંથી મને કેટલું યાદ રહ્યું, હું કેટલું સમજી શક્યો. ત્યારબાદ ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ આપવામાં આવેલી છે. મિત્રો ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ અને પદ્ધતિ શાસ્ત્રની વાત કરીએ તો આ ટોપિક દરેક વિદ્યાર્થીઓ માટે ક્યાંક ને ક્યાંક નવો તો ના કહી શકીએ, પરંતુ એનું વેઇટેજ સારું એવું કરી દીધું છે, બરાબર છે. તે બાબતને અહીંયા સંપૂર્ણપણે ધ્યાનમાં લેવામાં આવેલી છે અને એકદમ ઇઝી વેમાં સરળ શબ્દોમાં વિદ્યાર્થી આસાનીથી સમજી શકે તેવી ભાષાની અંદર અહીંયા આપવામાં આવેલું છે. આપ જોઈ શકો છો, જેમ કે એક મુદ્દો છે મિત્રો, ગુજરાતી ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિમાં એક સબ ટોપિક છે ભાષા અર્થગ્રહણ અને પ્રાવીણ્યનું મૂલ્યાંકન, શ્રવણ, કથન, વાંચન અને લેખન, જેમાં પ્રોપરલી ઇન્ફોર્મેશન, જેમ કે પ્રાથમિક કક્ષાએ માતૃભાષા શિક્ષણમાં વાંચનનું મૂલ્યાંકન કરતી વખતે નીચેની બાબતો ધ્યાનમાં લેવાની જરૂરિયાત છે, સંપૂર્ણ આપવામાં આવે છે. નિબંધનું મૂલ્યાંકન કરતી વખતે અથવા તો લેખન કાર્યની તપાસણી માટે નીચે મુજબની બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે, સંપૂર્ણ રીતના આપ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો ગુજરાતી સાહિત્ય આપવામાં આવેલું છે. પરીક્ષામાં ગુજરાતી સાહિત્ય સંબંધિત કોઈ ક્વેશ્ચન પૂછાય છે તો ત્યારે પણ આપ આરામથી ક્વેશ્ચનનો આન્સર આપી શકો, તેના માટે અહીં ગુજરાતી સાહિત્યનો સમાવેશ પણ કરવામાં આવેલો છે. ત્યારબાદ મિત્રો અંગ્રેજી ભાષા અર્થગ્રહણ આપવામાં આવેલું છે, એટલે કે અંગ્રેજી કોમ્પ્રિહેન્શન આપવામાં આવેલું છે. ત્યારબાદ અંગ્રેજી વ્યાકરણ આપવામાં આવેલું છે. અંગ્રેજી વ્યાકરણમાં પણ સેમ જ છે કે સૌથી પહેલો ટોપિક શરૂ થયો, જેમ કે આર્ટિકલ શરૂ થયો તો આર્ટિકલ સંબંધિત સરસ મજાની થિયરી, અલગ અલગ જો નિયમોની મદદથી સમજાવવાની જરૂરિયાત છે તો અલગ અલગ નિયમોની મદદથી ત્યાં સમજાવેલું છે અને ત્યારબાદ આ નિયમો વિદ્યાર્થી કેટલો સમજ્યો છે તેના બેઝ ઉપર પ્રેક્ટિસ માટેના પ્રશ્નો આપવામાં આવેલા છે, જેનાથી વિદ્યાર્થી પોતાની જાતે ઇવેલ્યુએશન કરી શકે. અગાઉની બાબતોને ધ્યાનમાં રાખી અને વિષય વસ્તુને ધ્યાનમાં રાખીને અહીંયા એક નવો મુદ્દો એટલે કે ટેલિંગ ટાઈમ પણ આપવામાં આવેલો છે મિત્રો. સાથે મિત્રો અંગ્રેજી પરીક્ષામાં અગાઉની પરીક્ષામાં જો કોઈ ક્વેશ્ચન પૂછાયા હોય તો એ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનો સમાવેશ પણ અહીં કરવામાં આવેલો છે જવાબ સાથે.
ત્યારબાદ અંગ્રેજીમાં ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ પણ આપવામાં આવેલી છે. હવે અંગ્રેજી ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિમાં કેટલાક શબ્દો એવા હોય કે જેને અંગ્રેજીમાં સમજાવવા જરૂરી બની જાય છે, તો આવા શબ્દોમાં એનું ગુજરાતી પણ આપવામાં આવેલું છે, સાથે અંગ્રેજી શબ્દ પણ આપવામાં આવેલો છે. ત્યારબાદ મિત્રો ગણિત વિષય વસ્તુ આપવામાં આવેલી છે. ગણિત વિષય વસ્તુમાં આપ જોઈ શકો છો મિત્રો, સૌથી પહેલો મુદ્દો છે સંખ્યા પદ્ધતિ અને સંખ્યાઓ સંબંધિત પ્રશ્નો. તો તેની અંદર સરસ મજાની થિયરી આપવામાં આવેલી છે અને તે થિયરીને અનુલક્ષીને પ્રેક્ટિસ માટેના પ્રશ્નો પણ આપવામાં આવેલા છે. વિષય વસ્તુમાં જે બાબત આપવામાં આવેલી છે તે ગણિતના પાઠ્યપુસ્તકોમાં જે બાબતો આપવામાં આવેલી છે, જે કન્ટેન્ટ આપવામાં આવેલી છે તેનું એડિશનલ સ્વરૂપ આપવામાં આવેલું છે. તે માહિતીમાં વધારો કરી અને આ કન્ટેન્ટ આપવામાં આવેલું છે. મિત્રો, પાઠ્યપુસ્તકો અનુસાર જોઈએ તો આ ટોપિક હોય છે મિત્રો સંમતિ અને આકાર. તો સંમતિ અને આકાર સંબંધિત બાબતોમાં પણ ઇન્ફોર્મેશન અહીંયા આપવામાં આવેલી છે. ત્યારબાદ ગણિત વિષયનું પદ્ધતિશાસ્ત્ર આપવામાં આવેલું છે. ગણિત વિષયના પદ્ધતિશાસ્ત્રમાં એક ટોપિક છે મિત્રો, વિદ્યાર્થીઓ દ્વારા ગણિતમાં થતી કેટલીક ભૂલો અને નિવારણના ઉપાયો. તો તેના સંબંધિત આરામથી આપ જોઈ શકો છો મિત્રો કે પલાખા યાદ રહે તે માટે પહેલા ઘડિયા ગોખાવવાને બદલે સમજ આધારિત પ્રશ્ન પૂછી ઘડિયા કરાવવું, તેના ઉદાહરણ પણ આપેલા છે મિત્રો. ત્યારબાદ પર્યાવરણનું વિષય વસ્તુ આપવામાં આવેલું છે. પર્યાવરણના વિષય વસ્તુમાં મિત્રો જેમ કે ટેક્સ્ટ બુક છે, ટેક્સ્ટ બુકની અંદર જે પણ પ્રકરણ આપવામાં આવેલા હશે તો તે તમામ પ્રકરણોનો એક મહત્વપૂર્ણ ક્રક્ષ એટલે કે સારાંશ અહીંયા આપવામાં આવેલો છે અને તેના ઉપરથી હેતુલક્ષી પ્રશ્નો પણ અહીંયા આપવામાં આવેલા છે. જેમ કે આપ જોઈ શકો છો સ્ટાન્ડર્ડ 3માં છે, પહેલો પાઠ છે કે પૂનમે શું જોયું, તો તે પ્રકરણમાંથી જે પણ સારાંશ નીકળતો હશે મહત્વપૂર્ણ તે તમામ સારાંશ આપવામાં આવેલો છે. ધોરણ 4માં આપ જોઈ શકો છો, ધોરણ 5ની અંદર પણ આપ જોઈ શકો છો. અને ત્યારબાદ અહીંયા ટેક્સ્ટ બુક આધારિત હેતુલક્ષી પ્રશ્નો પણ આપવામાં આવેલા છે. જ્યારે ટેક્સ્ટ બુક આધારિત આ ટાઈપના ક્વેશ્ચન પૂછાઈ જાય છે ત્યારે પણ અમારો વિદ્યાર્થી આરામથી આન્સર આપી શકે છે. પર્યાવરણનું પદ્ધતિશાસ્ત્ર આપેલું છે મિત્રો. પર્યાવરણના પદ્ધતિશાસ્ત્રમાં એડિશનલ ઇન્ફોર્મેશન તરીકે પણ અહીંયા પર્યાવરણ સમજપત્ર હોય તો તે બાબતનો સમાવેશ પણ કરવામાં આવેલો છે. ત્યારબાદ સામાન્ય જ્ઞાન વન લાઇનર સ્વરૂપે આપવામાં આવેલું છે. આગળ ચર્ચા કરી તે પ્રમાણે મિત્રો કે અહીં સામાન્ય જ્ઞાન અને રિઝનિંગ વિષયનું વેઇટેજ ટોટલ 5 માર્ક્સનું છે. તે બાબતને ધ્યાનમાં રાખીને અહીંયા વિષયો તો તમામ આપવામાં આવેલા છે, પરંતુ વન લાઇનર સ્વરૂપે આપવામાં આવેલા છે. વન લાઇનર સ્વરૂપે 1100 કરતાં વધારે પ્રશ્નો સામાન્ય જ્ઞાન સંબંધિતનો સમાવેશ અહીં કરવામાં આવેલો છે. ત્યારબાદ સામાન્ય બૌદ્ધિક અને તાર્કિક ક્ષમતા એટલે કે રિઝનિંગ આપવામાં આવેલ છે અને પ્રાથમિક શિક્ષણના શૈક્ષણિક કાર્યક્રમ, પ્રાથમિક શિક્ષણના શૈક્ષણિક કાર્યક્રમ અને શિક્ષણના વર્તમાન પ્રવાહો આપવામાં આવેલા છે. જેમ કે એકમ કસોટી સંબંધિત હોય, FLN કાર્યક્રમ હોય, જી શાલા એપ્લિકેશન હોય, SAS અને SSA, આ તમામ બાબતો અહીં આપવામાં આવેલ છે.
ઓકે મિત્રો, સાથે સૌથી મહત્વપૂર્ણ વાતચીત કરીએ તો અહીં આ પુસ્તકની અંદર અગાઉના 6 મહિનાના શિક્ષણ સંબંધિત વર્તમાન પ્રવાહો પણ આપવામાં આવેલા છે. હવે મિત્રો, આ પુસ્તક જો આપને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો આપ આપેલ ક્યુઆર કોડને સ્કેન કરી શકો છો, અથવા તો આ પુસ્તક આપની નજીકના તમામ બુક સ્ટોર ઉપર ઉપલબ્ધ છે. કોઈ પણ બુક સ્ટોર ઉપર જઈ અને આપ આ પુસ્તક પરચેસ કરી શકો છો મિત્રો. સાથે મિત્રો, આ પરીક્ષા સંબંધિત અથવા તો આ પુસ્તક સંબંધિત કોઈ પણ પ્રકારના પ્રશ્નો જો આપના મનમાં ઉદ્ભવતા હોય તો આપ ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર ઉપર WhatsApp કરી શકો છો. ઓકે મિત્રો, હું આશા રાખું છું કે આ પુસ્તક વિશેની સારી ઇન્ફોર્મેશન આપ સુધી પહોંચી હશે. ધન્યવાદ, આભાર.